તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અને આજે છે ત્રીસ દિવસ વ્લોગ ચેલેન્જનો ચોથો દિવસ ને આ બાજુ જાય છે કપા વીણવા આપણા મજૂર.
गजब बेइज्जती है।
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
તો કપા વીણવાનું આજ ચાલુ કરી દીધું છે. તો આપણે આપણી ઠેલી લઈ લીધી છે અને હવે આપણે કપા વીણવાનું કરી દઈએ ચાલુ. તો કપા વીણતા વીણતા દસ વાગી ગયા છે ને આપણે જો આ એક ઠેલી કપાની ભરી લીધી છે. એક નહીં એટલે ત્રણ ભરી દીધી, બીજી ખાલી કરી નાખી છે.
તો બપોરનો વાગી ગયો એક ને આપણે બે ગાડી કપા વીણી લીધો છે અને હવે જવાનું છે ઘરે.
કપા ભરવા જવાનું હતું જે વીણીને આવી, એટલે આમાં જોડાવાની છે લારી આ પડી, તો હાલો જોડાઈ નાખી. તો ટ્રેક્ટર જોડાવીને કપાવાળી વાડીએ લેતા જાય ને કરી દેવાનું છે પાછું કપા વીણવાનું ચાલુ. ફાઇનલી સાંજના છ વાગ્યે ને સોળ મિનિટ થઈ ગઈ છે ને હવે જવાનું છે ઘરે. એટલે આપણે જે આ ટ્રેક્ટર લાવ્યા હતા ને એમાં વીણો એટલો બધો આજનો કપા ભરવાનો છે. તો હું જાઉં આ બાજુ ટ્રેક્ટર લેવા. પોગી ગયા ટ્રેક્ટર એને હવે ટ્રેક્ટરને લઈ જવાનું છે આ બાજુ કપા ભરવા. કપા બધો ભરી લીધો છે આપણે, ચાર ગાડી વીણો તો ચાર ગાડી ભરી લીધો છે. હવે જાય ઘરે.